મેરનું સંતાન છે.
આપનું શું નામ છે બેન?
મારું નામ શાંતિ.
શાંતિબેન, ક્યાંથી આવો?
લંડન.
લંડન થી આવો. અને આ કેટલા પાઉન્ડ છે?
1,000 પાઉન્ડ છે.
1,000 પાઉન્ડ એટલે ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય?
1 લાખ ને ઉપર કઈ થાય.
લાખ થી ઉપર રૂપિયા થાય. વાહ વાહ વાહ. બાપુને આપો.
આ પાઉન્ડ છે?
પાઉન્ડ છે.
પ્લાસ્ટિકની છે બધી. આ અહીંયાની બાઈ છે કે ભાઈ છે?
બાઈ.
બાઈ અહીંયાની રાણી. વાહ વાહ. કેટલા છે? 1,000 1,000 પાઉન્ડ છે, 1 લાખ ઉપર થયો ને.
પાઉન્ડ.
વાહ વાહ. બાપ તું મેર છો? અરે તોય ખમા મોગલની. મેર કાઠી આયર અમારું મોહાળ થાય. સાંભળો, આ 1,000 પાઉન્ડ તો નણદુ કેટલી છે માં? કાકા દાદાની હાહરિયા પરિવારમાં. વાહ. પછી બાપની, અરે પછી ઘરવાળાની ફૂયું બે ફૂયું, નણદુ અને ભાણેજું. આ 1,000 પાઉન્ડ એને આપી દેજો મોગલે. તારું 151 ગણી માનતા મોગલે શીખાડી. હાલો બાપ.
બોલ મોગલ માતની.